શ્રી બી ડી સાર્વજનિક વિધાલયમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બી ડી સાર્વજનિક વિદ્યાલયના તેના એક્યાસી વર્ષમાં અનેક ગુરુઓના યોગદાન થકી શિષ્યનું ઘડતર કરી જીવનમાં પરિવર્તન લાવ્યું છે, ત્યારે શાળાએ વિશેષ પહેલ કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે. શાળાના સમગ્ર ગુરુજનો દ્વારા શાળાના બાળદેવોને ભોજન પ્રસાદ કરાવવાની અનોખી પહેલ કરેલ છે. સાથે સાથે શાળામાં ગાયત્રી યજ્ઞનું પણ આયોજન કરીને બાળદેવો દ્વારા આહુતિ આપી આપણી પરંપરાની જાળવણી કરવામાં આવે છે. તેમજ વિશેષ શ્રેષ્ઠ કામગીરીની નોંધ લઈ ગુરુજીનું સન્માન પણ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ દ્વારા ગુરુપૂજન કરી ગુરુજીનો આશીર્વાદ લેવામાં આવે છે. આ તકે સાંસ્કૃતિક કાર્યક્રમમાં વક્તૃત્વ સ્પર્ધા, સંગીતના કાર્યક્રમ અને નાટક દ્વારા ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવવામાં આવેલ છે. ભાગ લેનાર બાળકોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ તકે શાળાના વડા ડૉક્ટર બળદેવભાઈ દેસાઈએ ગુરુ પૂર્ણિમા વિશે જણાવ્યું કે ગુરુનું ધ્યાન કરીને નવા કાર્યો શરૂ કરવા જોઈએ. વ્યાસ પૂર્ણિમા અને વેદ વ્યાસ જયંતિ પણ કહેવામાં આવે છે. દ્વાપર યુગમાં મહર્ષિ વેદ વ્યાસનો જન્મ અષાઢ મહિનાની પૂનમના દિવસે થયો હતો. આ જ કારણે આ તિથિને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ તિથિ ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો તહેવાર છે. ગુરુના જ્ઞાનને કારણે આપણે જીવનમાં સફળતા પ્રાપ્ત કરીએ છીએ. આ દિવસે ગુરુની પૂજા કરવી જોઈએ. તેમનું મૂળ નામ કૃષ્ણ દ્વૈપાયન હતું. મહર્ષિ વેદવ્યાસે ચાર વેદ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદનું સંપાદન કર્યું. વેદવ્યાસે તમામ પુરાણોની રચના કરી. તેઓ વેદવ્યાસ તરીકે ઓળખાતા. તેમણે આ દિવસે વેદોના સાર છે. મહર્ષિ વેદવ્યાસે પણ મહાભારત અને પછી શ્રીમદ ભાગવત કથાની રચના કરી હતી. ગુરુ પૂર્ણિમાનો તહેવાર ગુરુ શિષ્ય પરંપરાનું પ્રતીક છે. આ દિવસે ગુરુની પૂજા કરવી જોઈએ, પરંતુ જો આપણે ગુરુને રૂબરૂ મળી શકતા નથી તો આપણે તેમનું ધ્યાન કરીને તેમની પૂજા કરી શકીએ છીએ. શાસ્ત્રો અનુસાર ગુરુની માનસિક રીતે પણ પૂજા કરી શકાય છે. રામાયણમાં જ્યારે રામ સીતાના સ્વયંવરમાં શિવનું ધનુષ્ય ઉપાડવા જઈ રહ્યા હતા, ત્યારે તેમણે પહેલાં પોતાના મનમાં પોતાના ગુરુનું ધ્યાન કર્યું. તેવી જ રીતે જ્યારે આપણે કોઈ મોટું કાર્ય શરૂ કરીએ છીએ ત્યારે આપણે આપણા ગુરુનું ધ્યાન કરવું જોઈએ. આમ કરવાથી કાર્યમાં સફળતા મળે છે. મહર્ષિ વેદવ્યાસે પણ મહાભારત અને પછી શ્રીમદ ભાગવત કથાની રચના કરી હતી. ગુરુ પૂર્ણિમાનો તહેવાર ગુરુ શિષ્ય પરંપરાનું પ્રતીક છે. આ દિવસે ગુરુની પૂજા કરવી જોઈએ, પરંતુ જો આપણે ગુરુને રૂબરૂ મળી શકતા નથી તો આપણે તેનું ધ્યાન કરીએ છીએ અને તેમની પૂજા પણ કરી શકીએ છીએ. શાસ્ત્રો અનુસાર ગુરુની માનસિક રીતે પણ પૂજા કરી શકાય છે. આમ કાર્યક્રમને સફળ બનાવવા તમામ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.